અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં મહિલાની મોતની છલાંગ. ahmedabadના ચાંદખેડામાં મૈત્રી શ્રીમાળી નામની મહિલાએ ફ્લેટના ત્રીજા માળેથી કૂદી 2 દિવસ પહેલા આપઘાત કર્યો હતો, જે ઘટનાના સીસીટીવી આજે સામે આવ્યા છે. મહિલાએ કયા કારણથી આપઘાત કર્યો તે જાણવા મળ્યું નથી. ચાંદખેડા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે યુવતીના થોડા વર્ષ પહેલા પ્રેમલગ્ન થયા હતા, જેમાં યુવક સાથે મનમેળ ન આવતા યુવતી પિયરમાં જતી રહી હતી. જો કે બાદ ફરીથી સંબંધ સુધરતા પતિના ઘરે હતી. યુવતીને 2 વર્ષનું બાળક પણ છે. યુવકે લગ્નની લાલચ આપી યુવતી પાસેથી 2.86 લાખ પડાવ્યા. સોશિયલ મીડિયામાં યુવક સાથે મિત્રતા રાખવી એક વિદ્યાર્થીનીને મોંઘી સાબિત થઈ. યુવકે વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપીને ફસાવી બાદમાં તેની સાથે ફોટોગ્રાફ્સ પડાવી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. યુવકે વિદ્યાર્થીની પાસેથી ટુકડે ટુકડે કુલ 2.86 લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ અંગે વિદ્યાર્થીનીએ યુવક વિરુદ્ધ gujarat યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. 76 વર્ષીય મહિલા પાસેથી સોનાની બંગડી લઈને તસ્કર ફરાર. ahmedabadમાં મહિલાઓના એડ્રેસ પૂછવાના બહાને ચોરી કરતી ગેંગ સક્રિય થઈ ગઈ છે. ત્યારે વેજલપુરમાં ખોડિયાર માતાજીના ભુવા હોવાનો ઢોંગ કરી આવેલા બે અજાણ્યા શખ્સોએ 76 વર્ષીય વૃદ્ધાને વાતોમાં નાખી તેમની પાસેથી આશરે રૂપિયા 1 લાખની કિંમતની સોનાની બંગડીની ચોરી કરી ફરાર થઈ ગયા. આ અંગે વૃદ્ધાએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફિક્સ પગારના કર્મચારીઓ હવે વધારાની જવાબદારીથી ખુશ થઈ જશે. રાજ્ય સરકારના વર્ગ 3 અને વર્ગ 4ના ફિક્સ પગાર કર્મચારીઓને સોંપાયેલા વધારાના કાર્ય માટે હવે ચાર્જ એલાઉન્સ આપવા માટે નાણાં વિભાગે નવા પરિપત્ર દ્વારા મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે. પહેલા ફિક્સ પગારના કર્મચારીને જૂના પગાર પ્રમાણે એલાઉન્સ ચૂકવાતું, હવે પગાર વધારો થયા પછી નવા પગાર પ્રમાણે એલાઉન્સ ચૂકવાશે. ડિસેમ્બરમાં કડકડતી ઠંડી પડવાની આગાહી. હાલમાં પવનોની દિશા બદલાતા રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું છે. નવેમ્બરમાં ગાત્રો થીજાવતી ઠંડીની શક્યતા નહીવત છે. જોકે આગામી ડિસેમ્બરમાં કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ શકે છે, કારણ કે ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી પડી રહી છે, જેની અસર આગામી સમયમાં ગુજરાતમાં પણ જોવા મળી શકે છે, જે બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. મુસાફરોથી ભરેલી બસ ખીણમાં ખાબકી, 5 લોકોના મોત. ઉત્તરાખંડના ટિહરીમાં મુસાફરોને લઈ જતી બસ ખીણમાં પડી જતા 5 લોકોના મોત થયા છે. ટિહરીના પોલીસ અધિક્ષકે આ અકસ્માતની પુષ્ટિ કરી છે. 17થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી 7ની હાલત ગંભીર છે. બસમાં 29થી વધુ લોકો સવાર હતા. અકસ્માતમાં મોતને ભેટેલા લોકો ગુજરાતી હોવાની આશંકા છે. એરફોર્સમાંથી નિવૃત્ત વૃદ્ધ સાયબર ફ્રોડનો શિકાર બન્યા. વેજલપુર વિસ્તારમાં રહેતા અને એરફોર્સમાંથી નિવૃત્ત થયેલા 83 વર્ષીય વૃદ્ધ સાયબર ફ્રોડનો શિકાર બન્યા હોવાનું સામે આવ્યું છે. વૃદ્ધ એરફોર્સમાંથી નિવૃત્ત થતા પેન્શન આવતું હતું, તે એસબીઆઈ બેંકના ખાતામાં રાખ્યા હતા. તેમજ એફડી અને અન્ય સેવિંગના રૂપિયા પણ બે અલગ અલગ એકાઉન્ટમાં રાખવામાં આવ્યા હતા. સાયબર ઠગિયાઓને વૃદ્ધની જાણ બહાર 2.81 લાખ ટ્રાન્સફર કરી દીધા. વૃદ્ધે જ્યારે મકાનનું વીજ બિલ ભરવા માટે ગૂગલ પે પર ખાતામાં બેલેન્સ ન હોવાનું સામે આવ્યું, જેથી વૃદ્ધે સાયબર હેલ્પલાઇન નંબર પર અને વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
ગુજરાતના 2000થી વધુ શિક્ષકો દિલ્હી પહોંચ્યા. કેન્દ્ર સરકાર સામે શૈક્ષિક સંઘે દિલ્હીમાં આંદોલનની જાહેરાત કરી છે. ટેટ પરીક્ષા અને જૂની પેન્શન યોજનાને લઈને શિક્ષકો દિલ્હીમાં ધરણા કરવાના છે. દિલ્હીમાં જંતર મંતર સામે ધરણા પ્રદર્શન કરી શિક્ષકો સરકાર પાસે 2005 પછીના શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળે તે માટેની માંગ કરવાના છે, જેના માટે તમામ રાજ્યમાંથી શિક્ષકો દિલ્હીમાં જંતર મંતર ખાતે ભેગા થઈને વિરોધ નોંધાવશે. જેમાં ગુજરાતમાંથી પણ 2000 જેટલા શિક્ષકો દિલ્હી જંતર મંતર ખાતે ધરણા કરવાના છે. ચંચળબા પાર્ટી પ્લોટમાં સોફા પર મૂકેલું પર્સ લઈને અજાણ્યો તસ્કર ફરાર. એસપી રિંગ રોડ પર આવેલ ચંચળબા પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગમાં આવી અજાણ્યા શખ્સે હાથ સાફ કર્યો. મનીષાબેન પંચાલ તેમના ભાઈના દીકરાના લગ્નમાં ગયા હતા. લગ્ન પ્રસંગમાં પાર્ટી પ્લોટમાં સોફા પર સોનાના દાગીના અને રોકડ સાથેનું પર્સ મૂક્યું હતું. તે દરમિયાન અજાણ્યો શખ્સ આવ્યો અને સોફા પર મૂકેલું પર્સ લઈને ફરાર થઈ ગયો. 3 લાખથી વધુના સોનાના દાગીના સહિત 4.34 લાખની ચોરી થતાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. વેપારીએ ધંધામાં મદદના નામે ચૂનો લગાવ્યો. લોકોના આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવા ડોક્યુમેન્ટ મેળવીને કરોડો રૂપિયાની પર્સનલ લોનના નામે પૈસા લઈ છેતરપિંડી કરવામાં આવી હોવા અંગેની ફરિયાદ ahmedabad આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધવામાં આવી છે. નોકરિયાત અને વેપારી લોકોને પોતાની વેપારની ઓળખ આપી બેંકમાં સારું સેટિંગ છે, પર્સનલ લોન કરાવી લાખો કરોડો રૂપિયાની લોન લેવામાં આવતી હતી, જે બાદ થોડો સમય હપ્તા ભરી અને ત્યારબાદ પૈસા આપવામાં આવતા નહોતા.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.